નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ નવ બાર બે હજાર ચોવીસ અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટડી ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ઊંઝા તારીખ નવ બાર બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો જે છે બે હજારથી છત્રીસો, ઈસબગુલ જે છે એકવીસો એકાવનથી અઠ્યાવીસો આડત્રીસ, તલ સફેદ જે છે બે હજાર પંચોતેરથી પચીસો ત્રેપન, અને પછી આગળ છે સુવા જે છે બારસો એંશીથી પંદરસો ચોર્યાસી, રાયડો જે છે અગિયારસો બેથી અગિયારસો પિસ્તાલીસ, વરિયાળી જે છે એક હજાર સિત્તેરથી ત્રણ હજાર એંશી, અને હવે છેલ્લે છે મેથી જે છે અગિયારસો પાંત્રીસથી અગિયારસો પાંત્રીસ, જીરું જેનો નીચો ભાવ છે એકતાલીસો અને ઊંચો ભાવ છે ચાર હજાર નવસો. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.